મારું નામ હિતેશભાઈ પનારા. આજરોજ અમે એસપી કચેરીએ આવેદન દેવા આવેલ છીએ કે અમારા જે ભાઈ છે મોટા ભાઈ, એણે વિરમગામ રૂરલના પીએસઆઈ હિતેન્દ્ર પટેલના ત્રાસથી જે આપઘાત કરેલ છે એની ધરપકડ તાત્કાલિક ધોરણે થાય અને જે કલમનો ઉમેરો કરેલ નથી એ કલમનો ઉમેરો કરે એસપી સાહેબને, એવી અમારી નમ્ર વિનંતી.
કઈ રીતનો ત્રાસ આપતા હતા?
ત્રાસમાં સાહેબ એવું હતું, બરોબર, કે પૈસા બાબતનો એણે ત્રાસ આપેલ છે. ચોખ્ખું બોલેલ છે કે દસ લાખ રૂપિયા મારી પાસે માગેલ છે, ત્રણ લાખ રૂપિયા મેં એને આપેલ છે અને અવારનવાર આવી ધમકી મારી અને ખોટા કેસમાં ફિટ કરી દેવાની એ બધી એની ધમકી હતી. એને એ પોતે એનો વિડીયો મૂકીને જ ગયા છે.
આપના ભાઈ ઉપર કોઈ પ્રકારના કેસ કે એવું કંઈ શરૂ?
નહીં છે નહીં સાહેબ, એ તો ચોપડે rajkot પોલીસમાં બોલવો જોઈએ ને કેસ હોય તો.